ચોમાસાની વિધિવત રીતે શરૂઆત થતાં દાહોદ જિલ્લામાં મેઘરાજાએ જમાવટ કરી છે. છેલ્લા દરેક દિવસથી ચોમાસું સક્રિય થયા બાદ મેહુલિયો દાહોદ જિલ્લા પર મહેરબાન થતા જિલ્લાના વિવિધ તાલુકા મથકો ઉપર એવો વરસાદ વરસ્યો છે. ખેતીલાયક વરસાદ વરસતા ખેડૂતોમાં આનંદ છે. ઉપરવાસના ભારે વરસાદ અને ચોમાસાની જમાવટના લીધે જિલ્લાના તમામ ડેમોમાં નવા નીરની આવક થઈ છે, ત્યારે જિલ્લાના ડેમોની પણ સપાટી વધવા પામી છે. ત્યારે આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. આ દ્રશ્યો છે ધાનપુર તાલુકામાં આવેલા અદલવાડા ડેમની, જ્યાં ડેમમાં ઉપરવાસના પગલે ભારે થતા અદલવાડા ડેમમાં પાણીની ભારે આવક જોવા મળી રહી છે. સમાચાર રેકોર્ડ કરી રહ્યા છે ત્યારે આ અદલવાડા ડેમમાં સિત્તેર ટકા પાણીનો સંગ્રહ થતા ત્રણ અને દેવગઢ બારિયાના છ મળી કુલ ગામોને અલર્ટ પર મૂકવામાં આવ્યા છે. અદલવાડા ડેમની આમ કુલ સપાટીની વાત કરીએ તો અદલવાડા ડેમની કુલ સપાટી બસો સાડત્રીસ પોઈન્ટ ત્રણ મીટર છે. સિક્કા પાણીનો સંગ્રહ થતાં આ સપાટી બસો પાંત્રીસ પોઈન્ટ પંચોતેર મીટર સુધી પહોંચી છે. તો ચૌદ પાણીની આવક સાથે અદલવાડા ડેમમાં ટકા પાણીનો સંગ્રહ થવા પામ્યો છે. આગામી સમયમાં આવી રીતે જ મેહુલિયો દાહોદ જિલ્લા પર મહેરબાન થશે અને ઉપરવાસમાં ભારે વરસાદ થશે. નજીકના સમયમાં આ ધાનપુરમાં આવેલો અદલવાડા ડેમ સંપૂર્ણપણે ઓવરફ્લો થશે તેવી શક્યતાઓ હાલ સેવાઈ રહી છે.